S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અમૂલને વિશ્વની નંબર વન ડેરી બનાવવાની નેમ વ્યક્ત કરતા મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં Ahmedabad ના Narendra Modi સ્ટેડિયમ ખાતે Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યભરમાંથી એક લાખથી વધુ ખેડૂતો, દૂધ ઉત્પાદકો, સહકારી અગ્રણીઓ સહિત પશુપાલકો આ ભવ્ય ઉજવણીમાં સહભાગી થયા હતા. Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને તેની સુવર્ણ જયંતિની શુભેચ્છાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે પચાસ વર્ષ પહેલાં Gujarat માં ગામોએ મળીને સહકારી ક્ષેત્રે છોડ વાવ્યો હતો, જે આજે વટવૃક્ષ બની ગયો છે. તેની શાખાઓ દેશ વિદેશમાં ફેલાઈ છે. અમૂલ વિશ્વની નંબર વન ડેરી બને એ માટે સરકાર તમામ સહયોગ આપશે એ મોદીની ગેરંટી છે. આઝાદી પછી દેશમાં ઘણી બધી બ્રાન્ડ બની, પરંતુ અમૂલનો વિકાસ અદ્ભુત રહ્યો છે. અમૂલ જેવું કોઈ નહીં. આજે અમૂલ દેશના પશુપાલકોના સામર્થ્યની ઓળખ બની ગયું છે. અમૂલ અને શ્વેત ક્રાંતિની સફળતાની વાત કરતા દેશના પશુધનના યોગદાનને યાદ કરીને વડાપ્રધાને પશુધનને પણ વંદન કર્યા હતા. અમૂલના વિકાસમાં મહિલા શક્તિનો યોગદાન વિશેષ છે. આજે અમૂલ જે સફળતાની ઊંચાઈ પર છે તે ફક્ત મહિલા શક્તિના કારણે છે. આજે જ્યારે ભારત વિમેન લેડ ડેવલપમેન્ટના મંત્ર સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતના ડેરી સેક્ટરની આ સફળતા દેશ માટે મોટી પ્રેરણારૂપ છે.
भारत की आजादी के बाद देश में बहुत से ब्रांड बने, लेकिन अमूल जैसा कोई नहीं। आज अमूल भारत के पशुपालकों के सामर्थ्य की पहचान बन चुका है। अमूल यानी विश्वास, अमूल यानी विकास, अमूल यानी जनभागीदारी, अमूल यानी किसानों का सशक्तिकरण, अमूल यानी समय के साथ आधुनिकता का समावेश, अमूल यानी आत्मनिर्भर भारत की प्रेरणा, अमूल यानी बड़े सपने, बड़े संकल्प और उससे भी बड़ी सिद्धियां। आज दुनिया के पचास से ज्यादा देशों में अमूल के प्रोडक्ट को निर्यात किया जाता है।
अठारह हजार से ज्यादा दुग्ध सहकारी मंडली, छत्तीस लाख किसानों का नेटवर्क, हर दिन साढ़े तीन करोड़ लीटर से ज्यादा दूध का संग्रहण, हर रोज पशुपालकों को दो सौ करोड़ रुपए से अधिक का ऑनलाइन पेमेंट, ये आसान नहीं है। छोटे छोटे पशुपालकों की ये संस्था आज जिस बड़े पैमाने पर काम कर रही है, वही तो संगठन की शक्ति है, सहकार की शक्ति है।
Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં સહકારથી સમૃદ્ધિનો ધ્યેય ચરિતાર્થ કરવાનો આજનો આ પ્રસંગ છે. આજનો આ અવસર મહત્વપૂર્ણ એટલા માટે છે કે આજથી એક મહિના પહેલા બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાનના હસ્તે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર ઉજવાયો હતો. આવો જ ઉમંગ અને ઉત્સાહનો માહોલ આજે વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યો છે. આમ દેશના અમૃતકાળમાં સહકારથી સમૃદ્ધિ દ્વારા રામ રાજ્યની મોદીની ગેરંટી છે. જીસીએમએફનો સ્મૃતિ કોઈન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રિલીઝ કરવામાં આવ્યો હતો. અમૂલનો આઇકોનિક ગીત મંથન પર સુંદર સાંસ્કૃતિક રજૂઆત પણ કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જીસીએમએફના સુવર્ણ જયંતિ સમારોહની ઉજવણી પ્રસંગે રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલા, સાંસદ સી આર પાટીલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિર અને રાજ્યની વિવિધ સહકારી સંસ્થાના પદાધિકારીઓ, આગેવાનો તેમજ પશુપાલકો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.